નમસ્કાર દર્શક મિત્રો, બેસ્ટ ગુજરાત ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. જંબુસર તાલુકાના કાવી ગામે એક 11 વર્ષીય બાળકી ઉપર પાડોશીએ ધારિયા વડે હુમલો કર્યો. ખત્રી ફળિયામાં સાયકલ ફરવા બાબતે હુમલો કર્યો. અજીતભાઈ દયાભાઈ ગોહિલ નામના યુવાને કર્યો હુમલો. હુમલામાં જાનુબેન ગોહિલ નામની બાળકીને પગમાં ભાગે ઈજા થઈ. ઈજાગ્રસ્ત બાળકીને જંબુસર સબ ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવી. કાવી પોલીસે ઘટનાની જાણ થતાં જંબુસર હોસ્પિટલ ખાતે દોડી આવી વધુ તપાસ હાથ ધરી.
શું થયું છે ભાઈ?
મારું નામ મહેન્દ્રસિંહ શાંતિલાલ ગોહિલ, કાવીનો રહેવાસી છું. ફળિયામાં મારી છોકરી સાયકલ ફેરવતી હતી અને પછી આવીને મારા ઘર આગળ મૂકી, તો બાજુમાં પડોશમાં રહેતા અજીતભાઈ ડાહ્યાભાઈ ગોહિલ તે છોકરીને એવું કહેતા કે ફળિયામાં સાયકલ નહીં ફેરવવી અને આ ઘર આગળ મૂકવાની પણ નહીં. તો હું બપોરના સમયે ઊંઘતો હતો, તે સમયે બહુ અવાજ આવ્યો છોકરીનો અને જોયું તો લોહી લુહાણ હાલતમાં એ છોકરી મારા દાદરા પર ઉપર ચડેલી હતી. તો જોયું તો દોતીના ઝટકા મારેલા હતા અને બધે જ લોહી થઈ ગયેલું હતું. તો બે પગમાં આંગળી, એક પગમાં આંગળી કપાયેલી છે, બીજા પગમાં ઘૂંટણના નીચે ઊંડો ઘા દોટીનો મારેલો છે, છાતીના ભાગમાં મારેલું છે, પછી પેટના ભાગમાં દોટીનો ઝટકો મારેલો છે. તો પછી હું કાવીથી જંબુસર કોટેજમાં સારવાર માટે કોટેજમાં આવેલ છે.
તમે જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કર્યો?
હા, મેં જંબુસર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર દાખલ કરેલી છે.